G9 Gujarati ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઇડર તાલુકામાં ચાંદીપુરા વાયરસનો શંકાસ્પદ કેસ નોંધાતા પાલિકા અને આરોગ્ય તંત્ર હરકતમાં આવ્યું. રાજ્યમાં હડકંપ મચાવનાર એવો ચાંદીપુરા નામનો વાયરસ રોગનો શિકાર કેટલાય દર્દીઓ થયા હોવાનો આંકડાકીય માહિતી આરોગ્ય વિભાગ દ્વારા મળવા પામી છે. આ રોગમાં મુખ્યત્વે સાબરકાંઠા જિલ્લામાં પહેલા 4 બાળકોના મોત નીપજ્યા હતા અને ત્યારબાદ બીજા 2 બાળકોના મોત થવાનો આંકડો સામે આવ્યો હતો. આ બનાવને પગલે રાજ્યના આરોગ્ય વિભાગ દ્વારા તકેદારી અને રોગ નિયંત્રણને લઈને વિવિધ ટીમો બનાવી જિલ્લાના વિજયનગર, ભિલોડા અને પોશીના આદિવાસી વિસ્તારમાં આરોગ્ય વિભાગ દ્વારા દવાનો છંટકાવ કરવામાં આવ્યો હતો. જ્યારે આ રોગમાં 6 સંપડાઈને બીજા 2 બાળકોનો મૃત્યુનો આંક સામે આવી કુલ 6 બાળકોનો થતાં રાજ્યના કેબિનેટ આરોગ્ય મંત્રી ઋષિકેશ તાત્કાલિક હિંમતનગર સિવિલ હોસ્પિટલ ખાતે આ રોગમાં સંપડાયેલ દર્દીઓની ખબર અંતર પૂછવા માટે આવ્યા હતા અને આરોગ્ય વિભાગ દ્વારા આ રોગને લઈને તકેદારી રાખીને રોગનું નિયંત્રણ લાવવા બાબતે જણાવવામાં આવ્યું. પ્રાપ્ત માહિતી મુજબ આ રાજ્યના સાબરકાંઠા જિલ્લામાં ચાંદીપુરા નામનો શંકાસ્પદ કેસ ઈડર તાલુકામાં નોંધાતા નગરપાલિકા અને આરોગ્ય વિભાગમાં ભારે ફફડાટ મચી જવા પામ્યો. હમણાં જ ઈડર નગરપાલિકાની હદમાં આવેલ ટાવર રોડ, જૂના બજાર, 5 હાટડિયા વિસ્તારમાં ખુલ્લી ગટરોના કારણે ભારે રોગચાળો ફેલાવવાના ભયના ન્યૂઝ પ્રસિદ્ધ કરવામાં આવ્યા હતા, જેનો લોકો દ્વારા સારો પ્રતિસાદ મળી રહ્યો છે. પરંતુ આ શહેરની પાલિકાની બેદરકારીના ન્યૂઝ પ્રસિદ્ધ થયાના બીજા દિવસે પાલિકાની બેદરકારીનો પોઝિટિવ જવાબ શહેરમાંથી આરોગ્ય વિભાગને ચાંદીપુરા નામનો શંકાસ્પદ કેસ નોંધાવી આવતા આરોગ્ય વિભાગને ભારે ઝટકો લાગ્યો છે. ચાંદીપુરા નામનો શંકાસ્પદ કેસને લઈ તાલુકા આરોગ્ય અધિકારી ધ્રુવ પટેલે આરોગ્ય કર્મીઓની 164 ટીમ બનાવી હતી, જેમાં 112 ગામોમાં રાતા અને મેલેથિયોન પાવડરનું મિશ્રણ થકી ડસ્ટિંગ કામગીરી હાથ કરવામાં આવી હતી. વધુમાં સંવાદદાતા જનક જાદવ સાથે તાલુકા આરોગ્ય અધિકારીએ માહિતી આપતા જણાવ્યું કે આ રોગ એડિસ ઇજિપ્તી મચ્છર થકી ફેલાતો હોવાથી તાલુકાના તમામ ગામોમાં એન્ટી લાર્વલ કામગીરી હાથ ધરવામાં આવી છે, જે અંતર્ગત 4029 જેટલા માટીના કાચા મકાનો, શાળાઓ, આંગણવાડીઓ, ઉકરડાઓ અને જાહેર સ્થળોને પણ આવરી લેવામાં આવ્યા છે. લોકજાગૃતિ આવે તેવા પ્રયત્નો હાથ ધરવામાં આવી રહ્યા છે. આગામી દિવસોમાં બાકી રહેતા ગામોમાં પેટ પરાયા અને છૂટાછવાયા કાચા મકાનોમાં પણ આરોગ્યલક્ષી કામગીરી હાથ ધરવામાં આવશે. આ ઉપરાંત શહેરી વિસ્તારમાં પાલિકા દ્વારા ફોચિંગ અને ચૂના તથા મેલેથિયોન પાવડરનું મિશ્રણ કરીને છંટકાવ કરવામાં આવ્યો હતો.
આ જે ખુલ્લી ગટરો દેખાઈ રહી છે એ બાબતે આપનું શું કહેવું છે?
ઈડર નગરપાલિકાના અંદર જે ખુલ્લી ગટરો છે એમાં અમે છેક સુધી નિયામક સુધી, મુખ્યમંત્રી સુધી રજૂઆત કરેલી છે, બરાબર. પણ એને આજની તારીખમાં એનો કોઈ નિકાલ થતો નથી. અને આજે ગામના અંદર પાણીના કુંડા જે મૂકેલા છે એ પક્ષીઓ માટે ગરમીના કારણે, એ કુંડાના પાણી આજે ઢોળી દેવામાં આવે છે કે ભાઈ, આ મૂકો નહીં તમે અહીંયા ગાડી, તમારાથી રોગચાળો થાય. જ્યારે નગરપાલિકા પોતાની ફરજ તો સમજતી જ નથી. એના તો ખુલ્લી ગટરો નહીં, આખા તળાવના તળાવ છે છેક સુધી ભરેલા અને એટલી ગંધ માણસ ત્યાં તમે કંઈ ઊભા રહેવાની કોઈ પરિસ્થિતિ નથી, એ ટાઈપનું ત્યાં ગાડી લોકેશન છે. પણ નગરપાલિકા સુસ્ત.
હું ગુર્જર મુકેશ કુમાર અર્જુન છે. છેલ્લા 10 વર્ષોથી હું નગર પંચાયતમાં કોર્પોરેટર તરીકે ફરજ બજાવી ચૂક્યો છું. કેટલીય વખત ઈડર નગરપાલિકામાં ડેપોલની ગટર લાઇન ઉભરાય છે તેની રજૂઆત કરવા છતાં પણ કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી ને જે ગ્રાન્ટના પૈસા આવે છે એનો દુરુપયોગ કરવામાં આવે છે, જેના કારણે સાબરકાંઠામાં ચાંદીપુરમ નામનો રોગ ફેલાયો છે, જેના લીધે અનેક બાળકો બીમાર પડેલ છે. ઈડરમાં ગ્રાન્ટોનો